કૃષ્ણ, જય માતાજી. હમણાં બે દિવસે વિડીયો ઉતારવાનો કોઈ વેત જ નહોતો, વાવણીનું કામ ચાલુ હતું ને તે, અને આજ રપટો આખી તે મારે વાહે હાલવાનું છે. હું કે આ ઉપાડા કાઢવા વાહે હાલવાનું છે મારે.
ઉપાડો કાઢ, ઉપાડો. ઉપાડો લીધો પણ ઉપાડો કાઢવો નથી.
હાલો હવે કાઢવો હો, હાર્યું દાંતણ હું ઉપાડો કાઢવો. જો આવું આવી જાય ને આમાં હાથીમાં, એ આપણે કાઢવા વાહે વયા જાય. આજ તો હા દ્વારકા હાલીને પૂગીને એટલો પલો કરી લીધો.
દાદા વાવણા કરી લીધા. હા, કરી દેજો કમેન્ટ. જય દ્વારકાધીશ ને જય મુરલીધર બધાને. રામ રામ દાયરાને. હાલો, મને તો લાગી ભૂખ, હું બેસી જાઉં ખાવા.
હાંકતા હતા રપટો એટલે આજ તો લગભગ દ્વારકા હાલીને પાછા આવતા રહે ને એવડો પલો મને કરે હો. એ તો સીટ ઉપર બેઠા હતા.
પછી તો હાલ્યા રાખે આમાં કઈ બધા દી હેરખા થોડા હોય.
હા, એ કે બધા દી હરખા ના હોય, આજ કે તારે હાલવાનું.
આપણે આવી ગયા કુંજે ને આ માટી હવે ભીડ પડી નથી, રપટો ને હમાર જે કે વળના સોડિયા ઉપાડતા નથી, એમને ને વારી લઈએ આડે ધડ. આ ટેણી વાહે ઉપાડી દીધી. એ તો ગયા ઓહળ હટ. અને અહીંયા હાલે આવું કામ. આને પોલિયો થયો, જોઈ લે, આને પોલિયો થયો. એ પોલિયો, આ એ પોલિયોનો વાંધો નથી. આ આ આની આવા ધંધા આના હે, આવડે નહીં ને અહીંયા ઓગળી કરીને બેઠો. આ બધા જો આ ભાઈ, એ આને તમે કેમ ઉપાડ્યો?
એવું નથી તલમાંથી ક્યાં
આપણે જોઈ લઈએ જોઈએ કેમ ઉપાડે છે આ પોલિયા વાળાને. જતા શિયાળ જણા મંડાણા જાણે ઓપરેશન ના કરતા હોય એની વારે કરી નાખ્યું ઓપરેશન. જો ફેલ થયું ઓપરેશન, બગાડ્યું ઓપરેશન, બગાડ્યું, નસ કપાઈ ગઈ. જોઈ લે, જોઈ લે, આડે ધડ. ના ના, ધોરણો નથી, બસ એટલે એટલે જ ધોરણો. હા, ખડકી દીધા જતા દુનિયાને થપ્પો મારી દીધો. ફૂકડીની વાટ જોઈ, હવે ફૂકડી કંઈક આવે. અહીંથી આ ઓગળા ઉપાડે ઉપાડે પછી અહીંયા ઢેકલો કરે. હા, હોરીમાં એને હા હોરી નીહરી, એક હરપ નીહરો હરપ. જો એટલી ઓગળી રહી ને કેટલી, બે ચાર પાંચ છ, છઠ્ઠી ઓગળી કાઢી ને તો હરપ નીકળ્યો, જબરજસ્ત છે.
પીળા કલર નો.
જોતા રહેજો આગળ. આ જો પથારી ફેરવીને પછી મૂકીએ, ત્યાં સુધી મૂકવાનો નથી.
કાલે દાન બંધ કરી
હા, જેઠો જામ છે ભાઈ. આ મૂકે હરપને, જીવતા હરપ ઓગળી જાય એવો.
નીકળે તો
શું કહેવાનું થાય ભાઈ તમારું?
અરે જનાવર કરી ગયો, આમાં કરી ગયો,
એ ક્યાં એમાં
આમાં ઓઘડીમાં કરી ગયો. હવે કઈક નીકળે.
કાંઈક નીકળે, કાંઈક ના નીકળે, એક જનાવર જ નીકળે.
આમ રે અરે
વડો દંડક નથી.
ભલે ધોરા હેઠા મઈ ગયા.
માઈ ગયા એ કુરીને જવા દે.
આ આ મને નાખી દે.
તો તમે આમ રહ્યો ને જનાવર નીકળ્યું ત્યાં હું બાપના વિવાહ હે.
હું નતો કેતો, હું નતો કેતો સવાર નાઈ આવ્યો એટલે આપણે રેસ્ક્યુ કરી લે.
ના, હાલ હાલ પકડવાનો હે, અધમુઓ તો થઈ ગયો.
હાથમાં કઈ નથી થયો, નામી નીહરો તો હાલ્યો. પસાડી
એ નાણ ને નાણ ને દે, નાણ કાપી નાખે હરપ. હાલે નાણ.
ઈ માર
જારવા જારવા જારવા.
કાજલ પસાડી.
હા,
આને મરાય નહીં, હું તો ના પાડું, પણ આ ધરાર મારે છે.
હું એ જ કહું, એવડા થોડોક હોય અસલ હોય તો તો
એટલા તો તમે હમણાં નાખશો.
હરપ ગાયબ થઈ ગયો. હું છોરા
ના પસાડી એક કર્યો મેં દીઠો તો
ઉઠમો ધક્કો માર.
પોઈતે એટલી કરું જતા પા.
હા, ચાલુ થયો માટી.
એની જાતનું મારે ચોરી.
હે, મરી ગયો એટલે તા કરે. હા, એ માટી. હા, નીકળો નીકળો.
મારે મારા હજી મહિનો નથી જેઠા. મોઢું એમને ખાજુ છે.
હાલો, હાથીનો દાડો હતો.
એ તમારો દાડો એવડો તો તમારા જ હોય ને. અમારા દાદા ઝીણકા હતા. જારો છે આને ઉલાડી નાખ્યો, કવડો હે. ચોથા
તમે દાડાને લઈ જાય ને ભાઈ, અહીંયા આવે ને ઓલાર નાખી. હાલ
માર લીધો તારે આવી ગઈ ફૂકડી. અહીં રાખી દીધું ટ્રેક્ટર ડાયરેક્ટ. જો આ લાઈન રાખીને ડાયરેક્ટ ટ્રેક્ટરમાં જ ટોલી આગળ ભરાઈ જાય. હું કે ગોવિંદભાઈ? હે હા,
તમારા ગામમાં ક્યાં રેસ્ક્યુ કરવું?
આને ડબરો ટોરી નાખ્યો.
આ રેસ્ક્યુ વાળાને દેખાડે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર.
હા, એ નાયણ તો એ બસ ભરી ભરી નાખવા માંડ્યો જરા. નાયણ નાખવા તો માંડ્યો, અહીંયા કઈ આવે નહીં તી. નાયણ અહીંયા કઈ આવે નહીં તી.
આવ્યા
આવ્યા.
આવ્યા આવ્યા આવ્યા, એક જણો આવ્યો.
હા, જતા આજે હરખાણી દે એને ભાઈ ના તલ કટાવવા આવી હતી, જતા બતું બતું એકલી ઢબેડે. ચાલ, આ ક્યાં ચડ્યું? એ
કાંઈ નથી આવતા.
કયું ટ્રેક્ટર લીધું?
બોલન.
નવે નવો જૂનો?
ઓ નવા નવ હો.
ભાઈ ભાઈ,
તો એને તું આપણે પાંચ મિનિટ પાણી લઈ જા.
આવી ગયા, ઢગલો થઈ ગયો.
નવી નવી ટ્રોલી છે. હજી વધારે નાખવું હોય.
હાલો, આપણે તલ કાઢી અને ઘેર આવતા રહ્યા ને પ્રભાતિયાને આવ્યો તો તાવ, ઈન પપ્પા લઈને ગયા હે ગામમાં. તલ કાઢી પૂરા કાઢી ન થાય, વાં અધૂરા મૂકીને આવતા રહ્યા, કેમ કે પ્રભાતિયાને તાવ આવ્યો હતો ને સાંજે પડી ગઈ હતી. આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે ઘેર આવતા રહ્યા. આજના વિડીયોમાં એટલું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.